નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. CET પરીક્ષા 2026, એટલે કે તમે 31મી જાન્યુઆરી 2026ના રોજ જે ધોરણ 5ના વિદ્યાર્થીઓ સીએટીની પરીક્ષા આપી છે, તો એની પ્રોવિઝનલ આન્સર કી એટલે કે કામ ચલાઉ આન્સર કી સરકારી આવી ગઈ છે. તો ઘણી બધી યુટ્યુબ ચેનલ ઉપર તમે જોઈ છે, તો એમાં જવાબો 5થી 6 જવાબો ખોટા હશે, તો તમારા માર્ક્સ તમે જે સાચી રીતે ગણવા માંગતા એ નહીં ગણી શક્યા હો. તો આ રીતે સંપૂર્ણ સાચી આન્સર કી આવી ગઈ છે, તો એ પ્રમાણે આપણા પેપર સોલ્યુશન મૂકી રહ્યા છે. તો આ પેપર સોલ્યુશન એક વખત જોઈ લો, સાથે તમને જે ખોટા જવાબો લાગતા હતા તો એનો સાચો જવાબ સરકારી આન્સર કી પ્રમાણે શું આવ્યો છે એ પણ જોઈ લો. તો એ કેટેગરીનું પેપર સોલ્યુશન છે, પરંતુ આપણે જવાબો બધા જ આમાં ટીક કર્યા છે, એટલે તમારા પ્રશ્નો માત્ર તમારે બી, સી, ડી કે ઈ કેટેગરીનું હોય તો પ્રશ્નો તમારા આડા અવળા છે, બાકી જવાબ તમને બધા જ મળશે, એટલે એક વખત જરૂર શોધી લો. તો જે સૌપ્રથમ પ્રશ્ન હતો પહેલો એ આપણે જોઈએ. તો મધુબેને 10 કિલો કેરી વેચીને 150 રૂપિયા મેળવે છે, તો કેરીનો ભાવ હવે શું હશે? તો એમાં 150 રૂપિયા જવાબ આવશે. બીજા નંબરમાં આકૃતિમાં કાટખૂણથી નાના હોય તેવા કેટલા ખૂણા છે? તો એનો જવાબ આવી ગયો છે, એક ખૂણો છે. કેટલા ખૂણા? એક. તો બધી આન્સર કીમાં ક્યાંક 2 હતા, ક્યાંક 4 હતા, તો હવે જવાબ કેટલો આવ્યો છે? એક. તો તમારો આ જે ખૂણો છે એ ચેક કરી લેજો. તો ખરેખર તો 2 હોવા જોઈએ, પણ આમાં એક જવાબ આપ્યો છે, તો પ્રશ્નનો જવાબ છે એ કદાચ સી થશે. જોઈએ હવે શું થાય છે. પછી ત્રીજા નંબરમાં 7 દીવાસળીની મદદથી રચેલ બંધ આકૃતિમાં કેટલા ખૂણા રચાશે? તો એમાં એ જવાબ આવશે, એટલે કે 7. છાંયાંકિત ભાગની પરિમિતિ શું હશે? પ્રત્યેક ચોરસ 1 સેમી લંબાઈનો છે, તો પરિમિતિ તમારે ગણવાની હતી. તો અહીંથી તમે ગણી છે બધાએ, તો ચારે બાજુથી ગણવાની છે, તો 10 સેમી થાય છે. કેટલી થાય છે? 10. તો આમાં સી જવાબ આવ્યો છે. હવે 5 નંબરના પ્રશ્નમાં ઘણા બધાને એવું હતું કે બધા જવાબ ખોટા છે, પણ ખોટા નથી. તો ખૂણો અને સમય બંને સાચા હોય તે વિકલ્પ કયો? તો કાટખૂણાથી નાનો, તો લઘુકોણ છે જ. અને સમય 9માં 5 મિનિટ, એટલે કે 9માં 5 ઘટે છે, એટલે કે 8:55, તો પાંચમાં બી જવાબ આવશે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદથી સુરત જતા માઇલસ્ટોન ઉપર 70 કિમી, બીજી બાજુ 190 કિમી લખેલ છે, તો અમદાવાદ સુરત વચ્ચેનું કુલ અંતર કેટલું થશે? તો 70 વત્તા 190 કરવાનું, તો 260 કિમી થશે, એટલે કે બી જવાબ આવશે. 7 નંબરમાં નીચેની સિરીઝ તમારે પૂર્ણ કરવાની છે, તો એ, બી, સી ને હવે ડી વાળો જવાબ આવશે. અહીં પણ લાઇનસર આપેલા છે, ઈ, એફ, જી અને એચ વાળો જવાબ આવશે, એટલે કે છેલ્લે એચ હોય એવો જવાબ આવશે. તો સાતમામાં સી જવાબ આવ્યો છે. 8 નંબરમાં આ જે તીર આપેલા છે એમાં પણ ઘણા બધાને હતું કે પેટર્ન કઈ રીતની આવશે.
તો પેટર્નો સરખી જ આપેલી છે. આ પેટર્ન છે. હવે આ એક તીર ઉપર એક નીચે. હવે આ જ પેટર્ન તીર પાછા વળે છે. હવે વળી આ તીર ઉપર નીચે જાય છે, તો હવે જે તીર છે એ આ રીતના જશે, એટલે કે સી જવાબ આવશે. તો આ સંપૂર્ણ સાચા જવાબ છે, એક પણ ખોટો જવાબ તમને આમાં નહીં મળે, કારણ કે આન્સર કી પ્રમાણે જ છે, કોઈ જાતે સોલ્યુશન નથી કરેલું. હવે નીચેના પૈકી કયું સંગીત વાદ્ય અલગ પડે છે? તો વાંસળી આવશે, તો નવમાં બી. 10 નંબરમાં એક વર્તુળાકાર માર્ગનો પરિઘ 500 મીટર છે. જો યોગેશ આ માર્ગ પર 3 કિલોમીટર દોડે તો તેણે કેટલા ચક્કર લગાવ્યા હશે? તો 10 નંબરમાં સી આવશે, એટલે કે 6 ચક્કર. 11 નંબરમાં આપેલી સંખ્યાના બમણામાં 3 ઉમેરતા, તો આપેલી સંખ્યા એક્સ છે, તો હવે એના બમણા એટલે 2 એક્સ થાય, એમાં તમારે કેટલા ઉમેરવાના છે? 3 ઉમેરવાના છે, તો એમાં બી જવાબ આવશે. 12 નંબરનો પ્રશ્ન છે, તો અલગ અલગ આકૃતિઓ આપેલી છે, તો અહીં ગુણાકાર હતો, 12 ચોક 48 થાય છે, બરાબર ને? 20 પચું 100 થાય છે, તો 30 છક કેટલા થાય છે? તો 30 છક 180 થાય છે, એટલે કે બી જવાબ આવ્યો છે. હવે 13 નંબરમાં પાલનપુરને સાંકેતિક ભાષામાં તો પી પછી ક્યુ એક અક્ષર પાછળનો આપેલો છે, પી પછી ક્યુ, એ પછી બી, તો બધા રીતે એક અક્ષર પાછળનો આપેલો છે, તો કે પછી એલ આવશે, ઈ પછી એફ આવશે. તો આ રીતે આ જે 13મો હતો એમાં બી જવાબ આવ્યો છે. હવે 14 નંબરમાં જો અહેમદને 19 3 75 અને જોનીને 28 46, તો NOMAHE માટે શું લખાય છે? તો જે એ છે એ માટે એકડો વાપર્યો છે, એચ માટે 9 વાપર્યા છે, એમ માટે 3 વાપર્યા છે. આમ અલગ અલગ અક્ષર આપેલા છે, તો આ રીતે તમારે આની ગણતરી કરવાની હતી. તો જે 14 નંબર છે એમાં એન માટે 4 વાપરેલા છે, એન માટે કેટલા છે? 4. તો તમે અહીં જોઈ શકો છો, આ એન છે, અહીં 4 છે, તો બી જવાબ આવશે. હવે 15 નંબરનો પ્રશ્ન છે, નીચે આપેલ પેટર્નમાં કયો નિયમ સમાયેલો છે? તો સંખ્યામાંથી 99 બાદ કરતા જવાનો નિયમ છે, એ 99 99 બાદ કરેલા છે. હવે 16 નંબરનો પ્રશ્ન છે, કઈ સંખ્યાના અડધા કરી 60 ઉમેરતા 85 મળશે? તો 50 છે એના અડધા કરવાના છે, એટલે કે 25. હવે 25માં 60 ઉમેરીએ તો 25 વત્તા 60 બરાબર કેટલા મળશે? તો કે 85 મળશે. 17 નંબરનો પ્રશ્ન છે, તો આકૃતિઓ અલગ અલગ આપેલી છે, તો આમાં જે છે એમાં આકૃતિમાં છાંયાંકિત કરેલ ભાગ અપૂર્ણાંક દર્શાવે છે, તો કઈ આકૃતિ સૌથી મોટો અપૂર્ણાંક દર્શાવે છે એ આપણે શોધવાનું હતું. તો આકૃતિ ડી જે છે એ સૌથી મોટો અપૂર્ણાંક દર્શાવે છે, એટલે કે અડધો ભાગ અપૂર્ણાંકમાં રોકાયેલો છે. 18 નંબરમાં 3 અંકની સૌથી મોટી સંખ્યા અને 4 અંકની સૌથી નાની સંખ્યાનો સરવાળો કેટલો થાય છે? તો 3 અંકની સૌથી મોટી સંખ્યા 1000 છે અને 4 અંકની સૌથી નાની જે સંખ્યા છે, 4 અંકની નાની સંખ્યા જે છે 1000 છે, બરાબર. 4 અંકની નાની 1000, 3 અંકની સૌથી મોટી 999 છે. તો આનો સરવાળો 1999 થશે. હવે 19 નંબરમાં 5 સફરજન, 3 સફરજન, 2 સફરજન, તો 5, 10, 13, 16 ને 2 18 સફરજન થાય છે. તો 19માં કયો જવાબ આવ્યો છે? તો 18 જ આવ્યો છે. સી જવાબ સાચો છે. 20 નંબરમાં તમારા શહેરમાં અંદાજિત 1 લાખ વાહનો, તો તેમાંથી 5માં ભાગ જેટલી સંખ્યા કારની હોય તો કારની સંખ્યા કેટલી હોય? તો 20 નંબરમાં ડી જવાબ આવ્યો છે. પાંચમો ભાગ એટલે કે 1 લાખનો પાંચમો ભાગ 20,000 થશે. હવે આમાં ઘણા બધા કહેતા હતા કે જી આવે છે, કે આવે છે, તો 21માં કે આવ્યો છે. તો અહીં અક્ષર ગણ્યા હતા ડીના 4, એચના 8, તો 8 ને 4 12, તો સીના 3. હવે જે જી છે એના કે છે એના 11, તો આ રીતે જે જવાબ છે એ 14 આવ્યો છે. એટલે કે 11 ને 3 14 આપણે અહીં કરવાના છે. તો અહીં 11 માટે આપણે કયો અક્ષર મૂકશું? તો કે કે મૂકશું. તો આપણો જે જવાબ છે 11મો અક્ષર કે છે, તો ડી આવશે. 22 નંબરનો પ્રશ્ન છે, તો આલેખ પત્રમાં છાંયાંકિત કરેલ ભાષાનું ક્ષેત્રફળ કેટલું છે? તો આ ક્ષેત્રફળ આપણે ગણવાનું હતું, તો 18 ચોરસ એકમ થાય છે, એટલે કે સી જવાબ આવ્યો છે. આ પેટર્ન પૂર્ણ કરવાની હતી તો સરવાળો હતો નજીકની સંખ્યાનો, 1 ને 1 2, 1 ને 2 3, 2 ને 3 5, તો આ રીતે 21 ને 13 કેટલા થાય છે? તો 21 ને 13 જે છે 34 થાય છે, એટલે કે એ જવાબ આવ્યો છે. નીચેનામાંથી અલગ જુદો પડતો વિકલ્પ શોધો. તો 24 નંબરમાં બી ને ડી, પહેલી બીજી એબીસીડીના સરખા અક્ષર આપેલા છે, પણ ડીમાં સરખા નથી. નીચેની આકૃતિમાં કુલ કેટલા ત્રિકોણ છે? તો ઘણા બધાને ત્રિકોણમાં શંકા હતી, તો કુલ 24 ત્રિકોણ છે. કેટલા છે? 24 છે. તો આ જે ત્રિકોણ છે અહીં તમે તમારી રીતે ગણતરી કરી છે, પણ આ બાજુ પણ અહીં ત્રિકોણ આપેલા જ છે, એટલે એ પણ અહીં 4 ત્રિકોણ તમારે ગણવાના છે. તો આ રીતે ત્રિકોણની જે સંખ્યા છે અંદર તો આપ્યા જ છે, 24 થાય છે. આપેલ વિકલ્પમાંથી જુદો પડતો વિકલ્પ શોધો. તો આમાં પણ ઘણા બધાને શંકા હતી, તો અહીં 3 ખૂણા છે, 3 છે, અહીં 4 ખૂણા છે, 4 છે, અહીં વર્તુળ છે તો વર્તુળ છે, એટલે કે જેવી પહેલી આકૃતિ છે એવી બીજી જ છે. પણ 26માં આ જે ડી આકૃતિ છે એમાં તમે જોશો તો અંદર 5 ખૂણા છે અને બહાર 6 ખૂણા છે, એટલે કે ડી જવાબ છે, ડી આકૃતિ અલગ પડે છે. હવે 27 નંબરનો જે પ્રશ્ન છે, આપેલ વિકલ્પોમાંથી જુદો પડતો વિકલ્પ શોધો. તો આમાં ઘણા બધાને શંકા હતી કે ખરીફ પાક આપ્યા છે કાં તો એનો જે આકાર છે એના લીધે અલગ પડે છે. તો આમાં ઘઉં જવાબ આવ્યો છે. કયો આવ્યો છે? 27માં ઘઉં. તો આપણે સોલ્યુશનમાં નાગલી મૂક્યો હતો, તો એની જગ્યાએ ઘઉં આવ્યો છે. 28માં આપેલ વિકલ્પમાંથી જુદો પડતો વિકલ્પ કયો છે? તો રેડિયો છે, તો એ જવાબ આવશે. હવે ત્યારબાદ પછી 29 નંબરનો છે, જો કોઈ એક મહિનાની 7મી તારીખે શનિવાર તો મહિનાની 21મી તારીખે પણ શનિવાર જ આવે છે, એટલે કે ત્રીજો શનિવાર. નીચે આપેલી આકૃતિ તેની ઉપર આપેલા દિશામાં કેવી દેખાશે? તો ઉપર નીચેની દિશા એમાં બદલાશે, તો સીધી આપેલી છે એવી ઉલટી થશે, એટલે કે એ જવાબ આપ્યો છે. નીચેની કઈ સંખ્યા 7નો ગુણક નથી? તો 31માં 7નો ગુણક ના એવી સંખ્યા તમારે શોધવાની છે. તો 7નો ગુણક 41 નથી, એટલે કે 7ના ઘડિયામાં 41 ક્યાંય ના આવે. 1થી 20 સુધીની સંખ્યામાં 5ના ગુણક કેટલા છે? તો 4 છે, 5, 10, 15 અને 20. હવે અવયવ વૃક્ષમાં કઈ સંખ્યા આવશે? તો સંખ્યા તમારે દર્શાવવાની છે. તો અવયવ વૃક્ષમાં જે છે એ 4 આવશે, એટલે કે 6 ચોક 24. તો 33માં બી જવાબ સાચો છે. હવે 34 નંબરમાં આ જે વર્તુળ છે તો અહીં વર્તુળમાં 315 છે, તો અહીં પણ 315 આવશે, એટલે કે સરખી સંખ્યાઓની આપણે ગણતરી કરવાની હતી. તો 34માં સી જવાબ આવ્યો છે. પ્રથમ ત્રણ અયુગ્મ સંખ્યાનો સરવાળો કઈ સંખ્યા મળશે? તો 35નો ડી 9 આવ્યો છે. 1, 3, 5 આ ત્રણેયનો સરવાળો તો 9 થશે. 2ના બમણા તો 4 થાય છે અને 5 વડે ગુણીએ તો 20 થાય છે. હવે 20ને 10 વડે ભાગીએ તો કેટલો જવાબ મળે છે? તો 2 જવાબ આવ્યો છે, બી આવશે. 132ના ઉલટા કરવાના છે ને પછી આપણે સરવાળો કરવાનો હતો. તો 132ના ઉલટા 231, તો 132 અને 231 તો 363 થશે. બી જવાબ આવ્યો છે. પછી 38 નંબરમાં એક ચિત્રમાં 15 ફૂલ દોરેલા છે, તો તેમાંથી એક તૃતીયાંશ ફૂલ લાલ રંગના છે, એટલે કે 5 લાલના છે, બાકી 5 ગુલાબી છે. તો હવે કેટલા ફૂલ બાકી રહ્યા છે? તો કે 5 બાકી રહ્યા છે, જેમાં રંગ પૂરેલ નથી. એ જવાબ આવ્યો છે. 39માં 5 રૂપિયાના કેટલા સિક્કા ભેગા કરીને 100 રૂપિયા થશે? તો 20 25 100, તો 20 સિક્કા ભેગા કરવા પડશે. 1 કિલો ટમેટાના ભાવ 40, તો 2 કિલો ટમેટાના 80 થાય છે અને ઉપર 250 ગ્રામના 10 રૂપિયા થાય છે, તો 80 10 90 રૂપિયા થશે. એટલે કે 40માં જે જવાબ છે એ ડી આવ્યો છે. મારી શાળાનો સમય બપોરના 12 વાગ્યાથી 5 વાગ્યા સુધીનો છે, તો 5 કલાક એ અને 1 કલાક બીજો, તો 6 કલાક છે. તો હવે એનો જવાબ એક ચતુર્થાંશ આવ્યો છે, એટલે કે કુલ 24માંથી 6 કલાક ગણવાના છે, એટલે કે 6 ચોક 24, તો એક ચતુર્થાંશ જવાબ આવ્યો છે. 42 નંબરમાં એક ટ્રેક એક ફેરામાં 5000 કિલોગ્રામની સામાન્ય હેરાફેરી કરી શકતી હોય તો 35,000 કિલોગ્રામ સામાન ફેરવવા માટે કેટલા ફેરા કરવા પડશે? તો કે 7 35,000 5 કરવાના હતા, 35,000 ભાગ્યા 5. આ 43માં ઘણા બધાનો જવાબ ખોટો પડ્યો હશે. તો અહીં આપેલા આકૃતિમાં સૌથી મોટું માપ ધરાવનાર ખૂણા કયા છે? તો જવાબ 5 અને 2 ડી આ જવાબ આવ્યો છે. કયો આવ્યો છે? ડી. તો 5 અને 2 જે છે એ સૌથી મોટા ખૂણા છે. તો આ રીતે એનો જવાબ જે છે એ ડી આવ્યો છે, એટલે કે કાટખૂણથી પણ મોટા કેવા છે?
તો ગુરુકોણ છે, એટલે 2 અને 5 વાળો જવાબ આવ્યો છે. હવે આ જવાબ છે એ આ 1 અને 2 પણ મોટા દેખાય છે મને, તો આ પ્રશ્ન છે એ જરૂર સુધરશે. આપણે જોઈએ શું થાય છે, તો સુધરે તો સારું છે, સાથે આના ઘણા બધા સુધારા માટે પણ મૂકશે. હવે 44 નંબરમાં આકૃતિમાં આપણે એબીસીમાં દર્શાવેલ ત્રણેય ત્રિકોણ પૈકી કોનું ક્ષેત્રફળ સૌથી વધારે હશે? તો ત્રણેયનું ક્ષેત્રફળ સમાન હશે કે એકેનું વધારે નથી, સરખું છે. તો આમાં પણ જવાબ બદલાયો છે, એટલે કે ડી જવાબ આવ્યો છે. હવે 45 નંબરમાં 12 ફૂટ ગુણ્યા 9 ફૂટના ભોંયતળિયા નીચેના પૈકી કઈ લાદી લાગવી જોઈએ જેથી કોઈ પણ લાદીને આપણે કાપવી ના પડે? તો 3 ફૂટ બાય 3 ફૂટની લાદી આવશે, એટલે કે ડી જવાબ આવ્યો છે. નીચેનામાંથી કયું સૌથી વધારે વજન દર્શાવે છે? તો 200 ગ્રામના 4 વજનની એટલે કે 800 ગ્રામ થાય છે, બાકી ક્યાંય 800 ગ્રામ નથી થતું, એટલે કે ડી જવાબ આવ્યો છે. 100 વખત 1000 એટલે કેટલા થાય છે? તો 1 લાખ થાય છે. તો 1000 ગુણ્યા 100 કરવાના હતા, તો 1 લાખ. સાયકલ પર 1 કલાકમાં 8 કિલોમીટર અંતર કપાય છે, તો 12 કિલોમીટર અંતર કાપવા માટે કેટલા સમયની જરૂર પડશે? તો 90 મિનિટની જરૂર પડશે, એટલે કે બી જવાબ આવ્યો છે. હવે 49માં 1 કિલોગ્રામ મગ અને 1 કિલોગ્રામ ચણાનો ભાવ અનુક્રમે 120 રૂપિયા અને 80 રૂપિયા હોય તો કંચનબેને 2 કિલોગ્રામ મગ અને 1.5 કિલોગ્રામ ચણા ખરીદવા કેટલા રૂપિયા જોઈશે? તો 360 રૂપિયાની જરૂર પડશે. 240 એ છે અને 80 રૂપિયા આ છે, તો 320 અને અડધો કિલોના બીજા 40 ગણવાના છે, તો આ રીતે 360 આવશે. આપેલ આકૃતિને એક તૃતીયાંશ ફેરવતા કેવી દેખાશે? તો 50 નંબરમાં જવાબ છે બધાએ ધાર્યો તો એના કરતાં અલગ આવ્યો છે, એટલે કે જે સી આકૃતિ છે એવી દેખાશે. કેવી? તો સી જેવી દેખાશે. તો ઘણા બધાએ એ જવાબ લખ્યો હતો, તો એની પણ એક તૃતીયાંશ ફેરવતા સી આવશે. તો આ જવાબ કદાચ ખોટો હોઈ શકે છે. લગભગ આ જે પ્રશ્ન છે એ 100% સુધરશે, કારણ કે આવી આકૃતિ નથી આવતી, એ જવાબ આવે છે, તો એમાં જવાબ સી આપ્યો છે, બરાબર. હવે 51 નંબરમાં અલગ અલગ આકૃતિઓ આપેલી છે, એની પરિમિતિ વિશે શું કહી શકાય તમારે કહેવાનું છે. તો આકૃતિ 1 અને 2ની જે પરિમિતિ છે એ કેવી છે? બંનેની સરખી છે, એટલે કે સી જવાબ આવ્યો છે. 52 નંબરમાં સોનલે 2050 રૂપિયાની દાળ અને 750 રૂપિયાની લોટની ખરીદી કરી, તેમણે દુકાનદારને 3000 રૂપિયા આપ્યા હોય તો દુકાનદારે કેટલા રૂપિયા પરત આપ્યા હશે? તો 52 નંબરમાં 200 રૂપિયા, કેટલા પાછા આપે છે? તો 200. હવે 53 નંબરનો, નીચે આપેલા આલેખ મુજબ કરિયાણાનો ખર્ચ 600 રૂપિયા છે, તો કુલ ખર્ચમાંથી સફાઈનો ખર્ચ કેટલા રૂપિયા થશે? તો 300 રૂપિયા થશે. એટલે કે અહીં 600 આપેલા છે કરિયાણાના, હવે એના અડધા તો 300 300 બે બાજુ આવશે. 2/3 6 નવાંશ બરાબર વાય ભાગ્યા 21, તો વાયની જગ્યાએ કઈ સંખ્યા આવશે? તો 54માં 14 આવશે. કઈ આવશે? 14. તો આમાં પણ ઘણા બધાને જવાબ બદલાયો હશે. હવે 55માં 1 ચોરસ મીટર કપડામાંથી 5 સેમી બાય 5 સેમી ગુણ્યા 5 સેમીના કેટલા ટુકડા બનાવી શકાય? તો 400 ટુકડા બનાવી શકાય છે. એટલે કે 1 ચોરસ મીટર એટલે 10,000 ચોરસ સેન્ટીમીટર થાય, ભાગ્યા 25 કરવાના એટલે 400 આવશે. હવે એક ટ્રક 1 કલાકમાં 40 કિલોમીટર અંતર કાપે છે અને સુરતથી અમદાવાદનું 280 કિલોમીટર અંતર હોય તો 280 ભાગ્યા 40 કરવાના હતા. તો આ રીતે બીજા જે છે એ 7 કલાક થાય છે. તો 7 ને 5 12 અને 1 અને 2 વાગ્યા સુધીનો સમય આવતો હતો. તો બપોરે 2 કલાકનો સમય આવ્યો છે, એટલે કે એ જવાબ સાચો છે. 57માં જો તમારા વિસ્તારમાં 1.5 લાખ વાહનો હોય તે પૈકી 20% વાહનો ટ્રેક્ટર હોય તો ટ્રેક્ટરની સંખ્યા તો 10%એ 15,000 અને 20%એ 30,000 થાય છે. તો 57માં જે જવાબ છે ડી આવ્યો છે. 58માં કોઈ એક બંધ આકૃતિ રચવા માટે ઓછામાં ઓછી કેટલી બાજુની જરૂર પડશે? તો 3 બાજુની જરૂર પડે છે. 59માં હવે ગાંધીનગર રેલવે સ્ટેશન વડનગર સુપરફાસ્ટ જે ટ્રેન છે એ આવવાનો સમય 11:15નો છે, તો માઇકમાં જાહેરાત થાય છે એના કરતાં 2 કલાકને 45 મિનિટ ટ્રેન મોડી ચાલે છે, તો તમારે ગાંધીનગર કેટલા વાગે પહોંચશે એ કહેવાનું હતું. તો 11:15 ને 2 કલાક 45 કરવાના છે, તો 11 ને 2 કલાક એટલે 1 વાગે અને બીજા 15 ને 45 મિનિટ એટલે 1 કલાક એ, તો 1 ને 1 2 કલાક થશે. એટલે કે 59માં સી જવાબ આવ્યો છે. હવે 60 નંબરમાં ઘણા બધાનો જવાબ બદલાયો છે, લગભગ બધી આન્સર કીઓના જવાબ ખોટા પડ્યા છે. તો ઘરથી શાળા જવા કઈ દિશામાં જવું પડશે? તો પશ્ચિમ ઉત્તર. કઈ દિશામાં? પશ્ચિમથી ઉત્તરમાં જવું પડશે, એટલે કે ડી જવાબ આવ્યો છે. તો આમાં ઘણા બધા એ કર્યો છે, તો ડી આવ્યો છે. હવે 61 નંબરનો પ્રશ્ન છે. તો એક વ્યક્તિને સાપ કરડ્યો છે, તો તેના ભાઈએ મોબાઈલમાં સાપનો ફોટો પાડી લીધો અને ફોટો જોઈ ડૉક્ટરે કહ્યું કે ચિંતા ના કરતા, આ સાપ બિનઝેરી છે. તો એ સાપ કયો હશે? તો કે ધામણ છે. તો એ જવાબ છે. 62માં રાજુ ઉકાળેલું દૂધ પીવે છે, તે નક્કી કરે છે કે પીધેલું દૂધ પચી જાય તો પછી જ બીજું દૂધ કાંઈ ખાશે. તો રાજુએ બીજું કાંઈ ખાતા પહેલાં ઓછામાં ઓછો કેટલો સમય રાહ જોવી પડશે? એટલે કે દૂધનું પાચન કેટલા ટાઈમમાં થાય છે? તો કે 2 કલાકમાં થાય છે. તો બી જવાબ આવ્યો છે.
હવે સોનું અમુક વસ્તુઓને પલાળીને અંકુરિત કરવા માંગે છે, તેમાંથી કઈ એક વસ્તુ અંકુરિત નહીં થાય? તો 63માં તુવેરની દાળ નહીં થાય એ જવાબ છે. હવે 64 નંબરનો પ્રશ્ન છે, આમાંની કઈ ખાદ્ય વસ્તુ મૂળ ભારતની નથી? તો જે બટાટા છે એ ભારતના નથી, સી જવાબ છે. 65 નંબરમાં એક પાણી ભરેલા ગ્લાસમાં ઈંડું ડૂબેલું હતું અને એમાં કશું ઓગાળવામાં આવે તો ઈંડું ધીમે ધીમે ઉપર તરવા લાગશે. તો તમારા મિત્રોએ પાણીમાં શું ઓગાળ્યું હશે? તો જે મીઠું છે એ ઓગાળ્યું હશે, એટલે કે સી જવાબ છે. 66માં ડૉક્ટરે તમારા એક મિત્રને આમળા, બીટ અને લીલા પાંદડાવાળા શાકભાજી ખાવાની સલાહ આપી છે, તો તમારા મિત્રને શાની ઉણપ હશે? તો આ ખાતા હશે તો કે હિમોગ્લોબિન એટલે કે લોહીની ઉણપ હશે. 67માં તમે જૂનાગઢના ઉપરકોટના કિલ્લા પર જશો તો તમને ત્યાં નીલમ જોવા મળશે. તો નીલમ શું છે? તો કિલ્લામાં રાખવામાં આવેલી એક તોપ છે, ડી જવાબ આવશે. 68માં સુનીતા વિલિયમ્સે કહ્યું અમે તેમાં સતત તરતા રહેતા હતા, તો શું જવાબ આવશે? તો શેમાં તરતા હતા? તો અવકાશયાન આવશે, બી જવાબ. 69માં એક મુસાફર તેની મોટરસાઇકલ પર મુંબઈથી દિલ્હી મુસાફરી કરે છે, તો વચ્ચે આવતા રાજ્યના મોટા શહેરમાંથી પસાર થાય છે, તો માર્ગમાં વચ્ચે કયું શહેર નહીં આવે? તો પુણે નહીં આવે, તો સી જવાબ છે. 70 નીચેનામાંથી કયા પ્રાણીના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે? તો વાઘ આવશે. એમાં આપણે ઉતાવળમાં હાથી આપ્યો હતો, પણ હાથી નહીં પરંતુ પાંચમા ધોરણની ચોપડીમાં આપેલો જ છે, તો વાઘ આવશે, બી જવાબ સાચો છે. 71માં નાગ ગુંફન કલા કયા રાજ્યમાં જાણીતી છે? તો નાગ ગુંફન કલા જે છે ગુજરાતમાં જાણીતી છે. તો આમાં આપણે હરિયાણા આપ્યું હતું, તો એમાં પણ ગુજરાત છે, તો બંનેના જવાબ સુધારી લેજો, તો ગુજરાત આવશે. પછી 72 જીભના કયા ભાગમાં આપણને ગળ્યો સ્વાદ સારી રીતે પરખાય છે? તો આગળના ભાગમાં પરખાય છે, એ જવાબ સાચો છે. 73 રાત્રે જાગનાર પ્રાણીઓ વસ્તુઓના કયા કયા રંગમાં જોઈ શકે છે? તો કાળા અને સફેદ રંગમાં જોઈ શકે છે. 74 શ્રીનગરના જૂના ઘરમાં ખાસ પ્રકારની બારીઓ જે દિવાલ બહાર દેખાય છે તે શું કહેવાય છે? તો તે ડબ કહેવાય છે, બી જવાબ આવ્યો છે. તંદુરસ્ત સ્ત્રીમાં હિમોગ્લોબિનનું સ્તર કેટલું હોય છે? તો 12થી 16 ગ્રામ હોય છે. કેટલું હોય છે? સી જવાબ સાચો છે. હવે નૈઋત્ય દિશા એટલે કઈ દિશા? તો દક્ષિણ પશ્ચિમ વચ્ચે જે દિશા આવે છે નૈઋત્ય તરીકે ઓળખાય છે, એટલે બી જવાબ આવ્યો છે. 77માં લેહમાં સુસ્વાગતમ શબ્દ શેના માટે વપરાયો છે? તો ઝૂલે માટે વપરાયો છે, ડી જવાબ આવશે. 78માં કુદુક ભાષામાં તોરંગ શબ્દનો અર્થ શું થાય છે? તો જંગલ થાય છે, સી જવાબ આવ્યો છે. 79માં સ્લોથ પ્રાણી માટે નીચેના પૈકી કયું વિધાન બંધ બેસતું નથી? તો તે પોતાના જીવન દરમિયાન 15 જેટલા વૃક્ષો પર જાય છે, સી ખોટું છે. કયું? સી ખોટું છે.
હવે 80 નંબરનો પ્રશ્ન છે, હું બીજા પ્રાણીને વાઘ કે ચિત્તાના ભયથી સાવધાન કરવા ખાસ પ્રકારની ચેતવણી સંકેત આપું છું, મને ઓળખી બતાવો. તો લંગૂર આવશે. હવે 81માં, આવતીકાલે અમદાવાદ જઈશ અને સરસ આઈસ્ક્રીમ ખાઈશ. આ વાક્યમાં આવતીકાલના બદલે ગઈકાલ મૂકીએ તો કયો જવાબ સાચો થાય છે? તો સી આવશે, આઈસ્ક્રીમ ખાધો હતો. હવે આઈસ્ક્રીમ ખાધો ના આવે પણ ખાધી હતી. આ વાક્યમાં પણ થોડી ભૂલ છે, છતાંય સી જવાબ આવ્યો છે. હવે 82થી 84માં ફકરો વાંચીને તમારે જવાબ આપવાના છે. તો 82 નંબરમાં માતા કુંતીએ યજમાન પરિવારના દુઃખોને દૂર કરવા માટે શું કર્યું હતું? તો પોતાના પુત્રો જે ભીમ હતો એને બકાસુર પાસે મોકલ્યો હતો. 83માં ભીમે બકાસુર માટે ભોજન પોતે જ ખાવાનું શા માટે શરૂ કર્યું હશે? તો તે બકાસુરને યુદ્ધ માટે ઉશ્કેરવા માંગતો હતો. તો આમાં પણ જવાબ બદલ્યો છે. આપણે બી જવાબ કીધો તો એની જગ્યાએ કયો આવશે? તો ડી આવશે. હવે 84 નંબરમાં પાંડવોનો મુખ્ય ઉદ્દેશ્ય બકાસુરને મારવાનો શા માટે હતો? તો તેઓ આશ્રય આપવાનું ઋણ ચૂકવવા માંગતા હતા, એટલે કે સી જવાબ આવશે. તો આ રીતે ત્રણે ત્રણ જવાબ અંદર આપેલા છે. તો આ જે પ્રશ્ન છે 83માં કદાચ સુધરે તો સારું, કારણ કે બંને જવાબ અંદર તો હતા જ, એટલે સુધરવાનો ચાન્સ તો છે જ. જોઈએ આપણે શું થાય છે. હવે ત્યારબાદ ફરીથી ફકરો આપ્યો છે ને 85થી 86ના જવાબ તમારે આપવાના છે. તો મેળો કયા વારે ભરાયો હતો? તો 85નો સી રવિવાર આપ્યો છે. ગામનો મેળો આખા વર્ષની રાહ જોવાનું કારણ બની રહ્યો હતો, તો વાક્યના આધારે શું કહી શકાય છે? તો 86નો બી, આખા વર્ષ દરમિયાન એક મેળાનું આયોજન થાય છે, તો બી જવાબ સાચો છે. હવે સમાનાર્થી શબ્દોની ખોટી જોડ કઈ છે તમારે ઓળખવાની છે. તો 87માં પવિત્ર, તો ધાર્મિક ખોટું છે. 88માં વનમાં સસલાનું લીલું ઘાસ ખવડાવશો, વનમાં સસલાનું લીલું ઘાસ ખવડાવશો વાક્યમાં વિશેષણ કયું છે? તો 88માં બી લીલું આવ્યું છે. 89 બધો કપાસ બગડી ગયો, તો આમાં ખોટો શબ્દ કયો છે? તો 89માં સી ખોટો છે, ગયા. 90 નંબરમાં અલગ પડતો શબ્દો શોધવાનો છે, તો કઈ રીતે? આંખ, કાન, નાક, આંગળી ને જીભ. તો 90 નંબરમાં સી જીભ જવાબ આપ્યો છે. તો આપણે બધાએ ધાર્યું તો એનાથી અલગ આવ્યો છે. તો આંખ, નાક અને આંગળી આ જે છે એ ચહેરાની બહાર આવેલા છે, એટલે કે બહારના અંગો છે. જ્યારે જે જીભ છે એ મોઢાની અંદરની બાજુ આવેલી છે. તો આ રીતે એમણે જવાબ આપ્યો છે. તો આ પ્રશ્ન ખરેખર રદ થવો જોઈએ, કારણ કે તમે અલગ અલગ રીતે વિચારશો તો બધી રીતે તમે વિચારી શકો છો. તો જીભ જવાબ આપ્યો છે. નીચે પૈકી કઈ જોડણી સાચી છે? તો 91 નંબરમાં જે જોડણી છે એ બી જવાબ અસ્વીકૃતિ આપ્યો છે. હવે 92 નંબરમાં ભારત મારો દેશ છે, ભારત કઈ સંજ્ઞા દર્શાવે છે? તો જાતિવાચક જવાબ આપ્યો છે. તો વ્યક્તિવાચક નહીં પરંતુ જાતિવાચક એટલે કે બી જવાબ આવશે. અર્થની દ્રષ્ટિએ જુદો પડતો શબ્દ કયો છે? 93 તો અંકુર છે. 94માં રેખાંકિત શબ્દોનો યોગ્ય ઉપયોગ ન થયો તેવું વાક્ય તમારે પસંદ કરવાનું છે. તો ગઈકાલે મારે ગાંધીનગર જવાનું હતું એટલે જઈ શકાયું નહીં, તો એ જવાબ આવ્યો છે. હવે 95માં કોરપ ભૂલાય અને વહાલપ છલકાય એવું મોસમનું ભીનું છમ કહેણ પંક્તિમાં રેખાંકિત શબ્દ કોરપનો અર્થ શું થાય છે? તો કઠોરતા થાય છે. તો બચ્ચા તું મુજથી રેસ લગાવીશ વાક્યનો સાચો અર્થ ધરાવતું તમારે 96 નંબરમાં શોધવાનું છે. તો તું મારી સાથે દોડવાની હરીફાઈ કરી, સી જવાબ આવ્યો છે. 97માં સમાનાર્થી શબ્દોની ખોટી જોડ કઈ છે? તો અંબર ધરતી ખોટી છે. 98માં ફકરો આપેલો છે, એના આધારે તમારે જવાબ આપવાના છે. તો નાના છોડનો બચાવ શા માટે થયો? તો છોડની પરિસ્થિતિ મુજબ અનુકૂળ થઈને રહેતા આવડતું હતું, એટલે કે સી જવાબ આવશે. તાડનું ઝાડ કેમ તૂટી ગયું? તો તે ખૂબ અભિમાની હતું. તો આમાં બંને જવાબ સાચા છે. હવે એમણે એક જ આપ્યો છે, આ પણ સાચો છે ડી. એમણે બી આપ્યો છે, એટલે આ પ્રશ્ન જરૂર સુધરશે. 100 નંબરમાં નાના છોડવાએ પવનનો સ્વીકાર કર્યો એટલે શું કર્યું કહેવાય? તો તેઓ પવન જે દિશામાં જાય તે દિશામાં નમી ગયા હતા, તો કે એ જવાબ છે. તો 100માં એ આપ્યો છે. સહી વાક્ય પહેચાની એટલે કે સાચું વાક્ય તમારે ઓળખવાનું છે. તો ઇન કિતાબો રામાયણ નહીં હે, ડી આવ્યો છે. અંકો એમ શબ્દો કી સહી જોડ પહેચાનીએ, તો 37 બરાબર છે. હવે ચલન શબ્દ કા સમાનાર્થી, તો આચરણ થાય છે, બી જવાબ છે. 104 નંબરમાં શબ્દકોશ ક્રમ કે તીસરે ક્રમ में कौन सा શબ્દ આએગા? તો 104નો સી કૂપ આવશે. કયો આવશે? કૂપ. 104 છે તો કૂપ આવશે. કયો આવશે? કૂપ જવાબ સાચો છે. તો આ પણ સુધરશે, સુધારી લેજો. 105 રેખાંકિત શબ્દો का सही પ્રયોગ હુઆ હોય એસા વાક્ય ચુનિએ. તો 105માં સી આવશે, હમ કબડ્ડી ખેલને જાએંગે. 106 ભિન્ન શબ્દ પહેચાનીએ, તો 106માં અલગ પડતો એવો શબ્દ તમારે શોધવાનો છે, તો અદરક આવશે, આદુ. 107 સંજ્ઞા તમારે ઓળખવાની છે, તો હિમાલય ડી આવશે. 108 બહુવચન કી ગલત જોડ તમારે ઓળખવાની છે, તો સી ખોટી છે, તોતા તો તોતે થાય છે. ભાઈ કા બુરા હાલ દેખકર ઉસકા દિલ બેઠ ગયા, તો 109 નંબરમાં હતાશ યા નિરાશ હો ગયા, બી આવશે.
110માં અલગ શબ્દો પહેચાનીએ, તો અલગ પડતો એ તમારે ઓળખવાનો છે, તો અપ્રિય આવશે. 111માં સિલેક્ટ the odd one, અલગ પડતો એ શોધવાનો છે, તો કીવી આવશે. 112માં ડે નાઇટ, તો ફૂલનો વિરોધી શું થાય છે? તો ક્લેવર થાય છે. ફૂલ એટલે મૂર્ખ, તો ક્લેવર એટલે હોશિયાર થશે. 113માં કારેલાનો સ્વાદ કેવો હોય છે? તો બીટર, કડવો હોય છે, સી આવશે. Find the rhyming word for kind, કાઇન્ડનો rhyming word થશે ફાઇન્ડ, ડી આવશે. એ જ ખાલી જગ્યા એક્સરસાઇઝ 115માં, તો ડુઈંગ આવશે, એ જવાબ છે. 116માં કોબરાનો સંબંધ સ્નેક, સાપ સાથે છે, તો જે લેપર્ડ છે એનો સંબંધ કોની સાથે છે? તો કેટ, બિલાડી આવશે, સી. 117માં fill in the blank with the appropriate word, there are many star shining, 117માં તો ઇન આવશે. 118, fill in the blank with appropriate option, she is, તો 118માં she is Gita. 119માં what is mango called? તો કેરીને શું કહેવાય છે? તો ફ્રૂટ કહેવાય છે. 120 નંબરનો છે, fill in the blank with appropriate word, they were, બરાબર, reading story book yesterday in the library, તો વેર જવાબ આવશે. તો આ રીતે આપણે જે આન્સર કી મૂકી હતી એમાં તમારા 5 કે 6 જવાબ ખોટા હતા, તો સુધારી લેજો. બીજી આન્સર કીઓ પણ તમે ઘણી બધી જોઈ છે, તો ત્યાં પણ તમને ઘણા બધા જવાબો ખોટા લાગ્યા હશે. તો આ રીતે 120 ગુણનું સંપૂર્ણ પેપર સોલ્યુશન આન્સર કી પ્રમાણે જોઈ લીધું છે. મેરિટનો વીડિયો પણ બનાવ્યો છે, એ પણ જોઈ લેજો. સાથે હવે તમારા કેટલા ગુણ થાય છે તો કોમેન્ટ કરી લેજો. સાથે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી લેજો. તો આપ સૌનો આભાર. Thank you very much.